ભાઈ, નેતા જાગૃત થઈ જાય અને સાચા અર્થમાં પ્રજાના કામ કરાવવાની ઈચ્છા ધરાવે તો સ્માર્ટ રસ્તાઓ પણ બની શકે અને જનતાના કરોડો રૂપિયા દર વર્ષે રસ્તાઓના સમારકામમાં ન જાય. આજે મંત્રી જીતુ વાઘાણી એક નવા અંદાજમાં જોવા મળ્યા, આક્રમક અંદાજમાં જોવા મળ્યા, જેમાં તેમણે જાહેર રસ્તા પર અધિકારીને તતડાવી નાખ્યા. પણ આવું કેમ કર્યું અને અધિકારીને તતડાવવાનું કારણ અને પછી શું ઘાટ ઘડાયો, મંત્રીજીએ મીડિયા સામે શું કહ્યું, આવો બતાવીએ.
તો એ એપ્રોક્સ એપ્રોક્સની લંબાઈ
એટલે હજી ત્રણ વર્ષ ન થાય તો સ્પેશિયલ કેસમાં તમે મંજૂરી લઈ લેવી જોઈએ ને.
કૃષિમંત્રી જીતુ વાઘાણીને અમરેલી જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે જવાબદારી સોંપાયા પછી જિલ્લાની મુલાકાતે તેઓ પહોંચ્યા હતા, પરંતુ મંત્રીજીના પહોંચતા જ અધિકારી દોડતા થયા હતા, કારણ કે મંત્રીજી સીધા જ શહેરના અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓની સરપ્રાઇઝ વિઝિટ માટે નીકળી પડ્યા. નેતાજીએ ક્યાંક પોતાના પગથી રસ્તાની સાઈડમાં માટી કેટલી છે અને ડામર કેટલો છે તે તપાસ કરી, રસ્તા પર બનેલા જોખમી પુલિયાનું નિરીક્ષણ કર્યું અને બેદરકારી જ્યાં દેખાઈ ત્યાં વિજિલન્સ તપાસના આદેશ પણ આપ્યા. જો કે ભાવનગર શહેરમાં જતા રોડ પર ડાયવર્ઝન ન અપાતા અધિકારીનો ઉધડો લઈ લીધો હતો.
અધિકારીશ્રીઓએ પણ એમની જવાબદારી સંપૂર્ણ રીતે નિભાવવાની છે. રાજ્યની પ્રજા, અમરેલીની પ્રજાને એ અવરજવરમાં કોઈ પણ જાતની તકલીફ ન પડે, નિયમ મુજબ, નિયમની જોગવાઈઓ મુજબના કામો થાય એમાં સખ્તપણે તંત્ર પણ ધ્યાન રાખે અને જરૂર પડે કલેક્ટરશ્રી એ વહીવટી વડા છે, એમણે પણ સમયાંતરે મિટિંગો લઈને એમની ઉપર એક્શન લેવાની સૂચના આપી છે. જ્યાં જરૂર પડે ત્યાં પ્રતિનિધિશ્રીઓ પણ અમને કે જનતામાંથી પણ આવે. ભૂપેન્દ્રભાઈની સ્પષ્ટ સૂચના છે કે આમાં કશું પણ કોઈને પણ અમે બક્ષવા માંગતા નથી.
અમરેલી લીલિયા રોડ પર પુલની બંને તરફ રોડ ખરાબ હોવાને લઈને મંત્રી જીતુ વાઘાણીએ આરએનબીના મુખ્ય ઇજનેર ઢોલાવાલાને સ્પષ્ટ સૂચના આપી હતી. સાથે રાજ્યના મંત્રી કૌશિક વેકરિયાએ પણ વિજિલન્સ તપાસની સૂચના આપી હતી. માર્ગ મકાન વિભાગ અને સ્ટેટ પંચાયતના વિકાસના કામોની ગુણવત્તા સામે સવાલો ઉઠ્યા હતા. લાગે છે કે હવે સરકાર જાગી ગઈ છે, તેવામાં રસ્તાઓ કેટલા ટકાઉ બને છે અને મંત્રીજીના સૂચનોનું કેટલી હદે પાલન થાય છે તે તો આગામી ચોમાસામાં ખબર પડી જ જશે. Dilip Jiruka, V T V news, Amreli.